નલિયામાં દેવસ્થાને નમતા રાઠોડ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન. નલિયા ખાતે રાઠોડ પરિવાર દ્વારા નલિયા દેવસ્થાને નમતા રાઠોડ પરિવાર દ્વારા શ્રી કચ્છી રાજપૂત સમાજવાડી નલિયા ખાતે તારીખ 23/10/2025થી તારીખ 29/10/2025 સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જેના વક્તા શ્રી જગદીશભાઈ વી જોશી દ્વારા તેમના મુખે કથાનું રસપાન સાંભળવા અત્રેથી અબડાસાની જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવેલ છે. આ કથામાં આચાર્ય પદે શ્રી પ્રતિકભાઈ જોશી નલિયાવાળા છે. કાર્યક્રમની રૂપરેખા પ્રમાણે તારીખ 23/10ના સવારે 9 કલાકે પોથીયાત્રા, તારીખ 26/10/2025ના સાંજે 5 કલાકે શ્રી કૃષ્ણ જન્મોત્સવ, તારીખ 28/10/2025ના સાંજે 5 કલાકે રૂક્ષ્મણી વિવાહ અને ખાસ તારીખ 27/10/2025ના રાત્રે 10 કલાકે જામખંભાળિયા તથા રાજકોટની પ્રખ્યાત ટીમ દ્વારા શ્રીનાથજીની ઝાંખીનું આયોજન કરવામાં આવેલ છે અને તારીખ 29/10/2025ના કથાનો વિરામ કરવામાં આવશે. તો સમગ્ર કાર્યક્રમમાં શ્રોતાજનોએ લાભ લેવું એવું નલિયા દેવસ્થાને નમતા રાઠોડ પરિવાર દ્વારા જણાવવામાં આવેલ છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
દેવસ્થાને નમતા રાઠોડ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત મહાપુરાણનું આજે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યું, જેની અંદર બહોળી સંખ્યામાં વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા છે. તેમનું ખૂબ ખૂબ અભિવાદન કરવામાં આવે છે અને આગળ જતા આપણે અહીંયા ગોવર્ધન પૂજન અને સાથે સાથે રૂક્ષ્મણી વિવાહનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેથી રાઠોડ પરિવાર દ્વારા અબડાસા તાલુકાના સમસ્ત ગ્રામજનોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે કે તેની અંદર આવી અને શ્રીમદ ભાગવત મહાપુરાણનું જે આયોજન છે એનું રસપાન કરવા સૌને ખૂબ ખૂબ આમંત્રિત કરવામાં આવે છે.
શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ મહોત્સવનું જે તારીખ 23/10/2025થી શરૂ કરવામાં આવેલી છે, તેમના મુખ્ય જે વક્તા છે જે શાસ્ત્રી જગદીશભાઈ વી જોશી, જે આ મધુર કંઠે, એમના મધુર કંઠે આ રસપાન, મધુર કંઠે આ ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ 7 દિવસનો કાર્યક્રમ છે, અવસર છે. તેમાં આજે એટલે કે જન્મોત્સવ, આ ચતુર્થ દિવસના દિવસે જન્મોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. ભવ્ય અને ભવ્ય રીતે જે એ ખૂબ જ જેને કહેવાય કે ઉત્સાહપૂર્વક દરેકે ભાગ લીધો અને જન્મોત્સવ તેમજ મટકી ફોડનો પણ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.
જય ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય. હું વક્તા જગદીશભાઈ શાસ્ત્રી ચાવડકા, અધ્યક્ષ શ્રી વૈદિક યજ્ઞશાળા.
સમસ્ત નલિયા દેવસ્થાને નમતા રાઠોડ પરિવાર દ્વારા સમાયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે. આ ભાગવત સપ્તાહની વિશેષતા એ છે કે જેના અંદર કચ્છ, ગુજરાત અને સમસ્ત ભારતમાંથી રાઠોડ પરિવારના ભાઈઓ જોડાણા છે. વેદવ્યાસના જે વચન છે કે અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચન દ્વયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. 18 પુરાણોની રચના કર્યા પછી વેદવ્યાસે એટલું કીધું કે પરોપકારથી મોટો કોઈ ધર્મ નથી અને બીજાને પીડા આપી એનાથી મોટો કોઈ પાપ નથી. આ સૂત્રને પરિવારે સાર્થક કર્યો છે. આ કથા અંતર્ગત ગાયોની પણ ચિંતા કરવામાં આવી છે, પશુ પક્ષી દરેક અબોલા જીવોની ચિંતા કરવામાં આવી છે. કથા અંતર્ગત પ્રથમ દિવસે પોથી યાત્રા, બીજા દિવસે કપિલ પ્રાગટ્ય, તૃતીય દિને નૃસિંહ અવતાર આદિની કથાઓ અને ચતુર્થ દિને વામન પ્રાગટ્ય, રામ અવતાર અને ખાસ કરીને કૃષ્ણ પ્રાગટ્ય ઉત્સવનું ઉજવણી કરવામાં આવી છે. કૃષ્ણ પ્રાગટ્ય ઉત્સવના દિવસે તો આ કથામાં મંડપ પણ ટૂંકો પડ્યો, એટલી જન્મદિની સાથે ભેગી મળી અને આ કથા અંતર્ગત 18 વર્ણનો સહયોગ મળ્યો છે. ખાસ કરીને મીડિયા ટીમને આભારી રહીએ છીએ, કારણ કે જન માનસ સુધી આ કથાના પહોંચાડવાનું કામ મીડિયા ટીમે પણ કર્યું છે. તો વિશેષ કરી આ વીરભૂમિ અબડાસાની મુખ્ય મથક એવા નલિયા મુકામે વિશાળ જન્મદિની સાથે આ કથાનું આયોજન કરવામાં આવ્યું અને આ કથા અંતર્ગત ઘણા બધા પ્રસંગોની પણ ઉજવણી કરવામાં આવી છે.